કોઈ પણ વસ્તુનું અતિરિક્ત થાય એને વ્યસન કહેવાય. બહુ તમે સૂતા રહેતા હો ને તો એને હોતે વ્યસન જ કહેવાય હો. ઘણા લોકો તો હાંજે હમી હાંજના હુઈ જાય તો રાતે 11 વાગે જાગે ને પાછા હુઈ જાય. બોલો, આપણને એમ થાય કે આનો જન્મ એટલે જ છો હશે હુવા હાટું. કોઈ પણ વસ્તુનો અતિરિક્ત થાય એનું નામ છે વ્યસન. અને એ વ્યસનના કારણે માણસનું પતન થાય થાય ને થાય જ છે. દ્યુતમ પાનમ સ્ત્રીયામ, મર્યાદા છોડીને જે કોઈ સ્ત્રી પુરુષ રહેતા હોય ત્યાં પણ કળિયુગનો વાસ છે. અને છેલ્લે બતાવ્યું છે હિંસા. હિંસા એટલે કોઈને મારી નાખવાનું નામ જ હિંસા નહીં હો. આપણા શબ્દ દ્વારા કોકનું હૃદય દુભાઈ જાય ને એ પણ હિંસા છે. ખાસ કરીને યાદ કરી લઉં જલારામ બાપાના શબ્દ. જલારામ બાપા એમ કહેતા, એ બને તો રામ રામ બોલો અને કા નકર મૌન રહો. જલારામ બાપા કહેતા, લોકોને ખવડાવીને રાજી રહેજો. જે વ્યક્તિ બીજાને ખવડાવીને રાજી રહે છે એ કોઈ દિવસ દુખી થાય જ નહીં સાહેબ. એ વર્ષો વર્ષ સુધી એના નામનો ડંકો હાલ્યા જ કરે. જલારામ બાપાના શબ્દો છે, મૌન રહી અને ભગવાનનું ભજન કરો. મૌનમાં જબરજસ્ત તાકાત છે સાહેબ. કથા એવી છે, પરીક્ષિત મહારાજે કળિયુગને માર્યો નહીં, એને છોડી દીધો, 5 જગ્યાએ રહેવા માટેના સ્થાન આપ્યા અને પછી ધર્મરૂપી બળદને લઈ અને આવે છે પોતાના રાજ્યની અંદર. ગાય રૂપી ધરણી રૂપી ગાયને લઈને પોતાના રાજ્યમાં. પણ પરીક્ષિત મહારાજ પોતે ભૂલી ગયા હો કે મેં સોનાની અંદર કળિયુગનો વાસ થાય એવું મેં પોતે કીધું છે. અને બન્યું એવું, એક વખત પોતાના પૂર્વજોનો પટારો ખોલ્યો અને જ્યાં પટારો ખોલ્યો તેમાંથી એક મોટો મુંગટ નીકળ્યો. આ મોટો મુંગટ માથે પરીક્ષિત મહારાજે મૂકી અને જંગલમાં જાય છે હરણાઓને મારવા. હવે મજાની વાત, જો આ કથા ભાગવતમાં નથી પણ હરિવંશ પુરાણમાં લખેલું છે. એ મુંગટ જે હતો ને જરાસંધનો હતો અને જરાસંધના મુંગટમાં કળિયુગ આવીને બેસી ગયો હતો. કળિયુગ આવ્યો એટલે માણસની બુદ્ધિ ફરી ગઈ, પરીક્ષિતની બુદ્ધિ ફરી ગઈ. આપણી બુદ્ધિ ફરી જાય એટલે સમજી જ લેવાનું કે આપણામાં કળિયુગ આવી ગયો છે. કોઈનું અપમાન કરવાનું મન થાય, જાહેરમાં કોઈને ન કહેવાનું મન થાય, જાહેરમાં વ્યસન કરવાનું મન થાય, ન કરવાનું કામ કરવાનું મન થાય, સમજી લેવાનું કે આપણી પાસે કળિયુગ આવી ગયો છે. પરીક્ષિત મહારાજે મુંગટ પહેરી અને ભર સભામાંથી નીકળ્યા, કોઈને પ્રણામ ન કર્યા. એટલું જ નહીં, ઋષિમુનિઓની સામું પણ ન જોયું. હરણાઓને મારવા માટે જંગલમાં જાય છે. એ જ સમયે એક ઋષિના આશ્રમમાં આવ્યા. એ ઋષિનું નામ છે સમ્યક ઋષિ. સમ્યક ઋષિ સમાધિમાં બેઠા હતા. પરીક્ષિતે આવી ઋષિને કીધું, હે ઋષિ, તરસ લાગી છે, પાણી આપો, ભૂખ લાગી છે, ભોજન આપો. પણ ઋષિ તો સમાધિમાં હતા.
ઋષિએ કંઈ સાંભળ્યું નહીં, એટલે પરીક્ષિતને એમ થયું કે મને જોઈ આ ઋષિ દંભ કરે છે. એક મરેલો સર્પ બાજુમાં હતો, એ સર્પ તીરના નોકે ઉપાડી અને ઋષિના ગળામાં પહેરાવી દીધો. કથા સાંભળજો, ગમે તેવી પરિસ્થિતિ આવે, યાદ રાખજો, મારે તમને બધાને ખાસ કહેવું છે, ગમે તેવી પરિસ્થિતિ કેમ ના આવે, કોઈ દિવસ છે ને બ્રાહ્મણનું અપમાન ક્યારેય નહીં કરવાનું. શાસ્ત્ર કહે છે, આ સમયે જ્યારે પરીક્ષિતે અપમાન કર્યું ને એ જ સમયે પોતાના કુળનો નાશ નોતરી લીધો એણે. ગમે તેવી હા, આપણાથી ન થાય તો જય શ્રી કૃષ્ણ ચોક્કસ કરી દ્યો. અને બ્રાહ્મણો હોતે પોતાની મર્યાદામાં જ રહેવું જોઈએ. શાસ્ત્ર બે પક્ષમાં હું બોલીશ. ગઈકાલે મેં કીધું તું ખાસ, તમને બધાને યાદ જ હશે, કેવલ ને કેવલ ધર્મનો ડંકો અમારે વગાડવાનો એવી જવાબદારી નથી, સાથે સાથે બધાનું ધ્યાન પણ રાખવાનું છે. પરીક્ષિતની મોટી ભૂલ એના પરિવારને બધાને ભોગવવી પડી છે. દ્વારકાધીશ શ્રી કૃષ્ણના દીકરા શાંબ, એણે સાડી પહેરી અને બ્રાહ્મણોની મસ્કરી કરી હતી. બન્યું એવું, 56 કોટી યાદવ બધા નાશ પામ્યા. બને ત્યાં સુધી બ્રાહ્મણોનું અપમાન જાહેરમાં ક્યારેય નહીં કરવાનું. તમને તો કહેવાનું હોય જ નહીં, જો કે તમે લોકો તો ખૂબ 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 મર્યાદામાં જીવો છો અને બ્રાહ્મણને ભગવાનની જેમ માનો છો. આજે હોતે હું જોઉં છું ઘણી જગ્યાએ હો.